જય માતાજી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે આપણા નણંદબાની ફરમાઈશ છે કે તમે મારા માટે બનાવો દૂધીનો હલવો. તો એમને આવડતું નહીં એટલે મને કે તમે મને શીખવાડજો અને મારે ખાવો પણ છે, તો તમે બનાવી આપો. તો આજે આપણે એમને હલવો શીખવાડશું અને ખવડાવશું અને તમને લોકોને બતાવશું. માહો, તમને એક વસ્તુ બતાવું. આની જેવું કોણ ઊંઘતું હશે બોલો? ઊંઘે પણ આવો તો કાર્યો નતો ઊંઘતો આના જેવું તો. ને જેવો હુઈ રહ્યો. જો પેલી બચ્ચું રમે હે. એટલે જો જો, અલે ના ના ના, બચ્ચું બચકું ના ભલે લીધો ના. જો આ બીજું
આનું ના લવાય.
માવજી રમાડે.
એ મરી જાય, પકડીશ નહીં.
નહીં એ કરતી.
બચ્ચું બેટા કાલું કાલું હે આપણું.
આમ આમ કરો આમ.
ઓ વાવ, સરસ ડાયો છોકરો આ તો.
બસ બસ આ બસ હવે ચલ.
તો જો આજે આપણે બનાવવાનો દૂધીનો હલવો. તો ગામમાં તો દૂધી મળી નહીં, એટલે હવે આપણે લેવા જઈએ છીએ. તો ચલો હવે તે દૂધી લેતા આવીએ. તો ફાઇનલી આપણે અહીંયા આગળ તો દૂધી મળી જ ગઈ.
ચાલો તો લઈ લો દૂધી તમે. મોનો બાબુ ઊભા રહીએ. તારે શું લેવાનું બીજું? હમ તું પડીકા કેટલા ખાઈ બાબુ? જો અંકલ બેઠા. બધું આવી ગયું ને? રખ દિયા સબ કુછ. ઓકે, રખ દો. ચાલો તો.
બધું લઈ લીધું ઘરનો સામાન.
હમ
અને આ જુઓ લાયા છે આવી.
હમ
હવે ઘરે જઈને આપણે બનાવશું દૂધીનો હલવો. દૂધી લીધી,
આ એક નહીં, અંદર પેક કરી જશે ને બધી.
બધું મેં કીધું ને, નકર જે લેવા એ જ લઈ નહીં જઈએ એવું થઈ જશે. તો ચલો મળીએ આપણે લાલી. તો જો આપણે દૂધી લેવા ગયા હતા, આપણે દૂધી તો મળી ગઈ, પણ આપણે ઘરનું થોડું ઘણું સામાન લેતા આયા. બેસન, આપણે આટલું સામાન લઈને આયા. હવે આ બધું આપણે ભરીને પછી દૂધીના હલવાની તૈયારીઓ કરીએ. તો જુઓ આપણે હલવો બનાવવા માટે હવે દૂધીની સાલ ઉતારી લઈએ. તો બે દૂધી લાયા હતા, આપણે બંનેનો હલવો બનાવવાનો, એટલે આપણે દૂધીને પહેલા સારી કરીને છીણી લઈએ.
કોની ફરમાઈશ?
દૂધી બફાય ત્યાં સુધી આપણે કઢાઈમાં દૂધ ગરમ કરી લઈએ. આપણે માવો લેવા છે ને ઠેઠ વિરમગામ જવું પડે, એટલે આપણે માવો નહીં લેવો, આપણે દૂધનો ડાયરેક્ટ માવો બનાવી દઈએ અને પછી આમાં બોલજે.
હમ.
તો જો આપણી દૂધી બફાઈ ગઈ અને હવે આપણે એને કાઢી લઈએ. દૂધમાં આપણે ખાંડ નાખીને ઉકળવા મૂકી દીધું છે. ત્યાં લગીને આપણે દૂધીને ઠંડુ કરીને પછી એમાં નાખીને પછી બરાબર મિક્સ કરશું. તો જો દૂધી બફાઈ ગઈ હતી અને દૂધ અડધું ઉકળી ગયું હતું, તો આપણે એમાં હવે દૂધી નાખી દીધી. થોડું એક ચમચી જેવું ઘી નાખ્યું અને હવે બરાબર એને ફેરવતા જ રહેવાનું, જે લગીને દૂધ બળી ના જાય ત્યાં સુધી. તો જુઓ દૂધીનો હલવો લગભગ હવે રેડી થવા જ આવ્યો. પાંચ મિનિટ લગીને હવે આને આપણે હલા હલા જ કરવું પડશે, બધું દૂધ ભરી નાખવાનું. તો જુઓ હલવો થઈ ગયો. હવે આપણે કાજુ બદામ અંદર એડ કરી નાખીએ અને હવે આપણે એને સર્વ કરશું. વળાઈશું. પહેલાં તો મોટી બેનની ફરમાઈશ હતી કે હલવો બનાવો. ચમચી તો મળતી રે બંધ કર. ચમચી કેવો બનાવ્યો?
મસ્ત બનાવી, સુખી ખાવ.
તમારી ફરમાઈશ આપણે હલવો બનાવી દીધો.
સરસ એમ તો કે સરસ છે, સરસ સરસ બને ને.
તો જુઓ હલવો બનાવી દીધો, બધાએ ખાઈ લીધો અને હવે મેં પણ ખાઈ. તો જો ચા મેકી દીધો મેં. મોટી બેન, મક્કી બેન, બબુ અને દીપલી ગામમાં ગયા, તો એમના આવતા સુધી હું થોડું ઘણું કામ પતાવી દઉં. ચલો જોઈએ આપણે આ ઘરમાં શું ચાલે આજે. સવારના હમણાં આટો મારવા આવ્યા છીએ અમે. શું કરો છો તમે?
ઓનલાઈન.
અને આ બેને ખાલી હુઈ જ રહ્યા ને? સરસ. તો સેજલબેનનું પાર્સલ આવ્યું લાગે.
એમને ઓલે નથી લીધી, હું તો નથી લીધી.
હવે
તે ઓનલાઈન મંગાવી.
ખોલો તો આપણે જોઈ લઈએ. પિન્ટુબેન માટે મંગાવી હતી, લાલ કલરનું મંગાવી હતી.
એમને આવી ગમી હતી. રાજસ્થાની પહેરે ને.
લીલું આવ્યું. તો જો પાર્સલમાં આવી છે સાડી.
કાપડ હારો.
મને આવો પીલા વાળા નહીં ગમતા.
કેટલાની આવી?
સાડી ચાર.
હારી છે. પીસ નાનો નહીં આવે ને બ્લાઉઝ
આવી જાય. ડબલ હે, ડબલ લાવી દઈશ.
ડબલ. હમ આવી રહેવાનો. દૂધીનો હલવો ખાધો?
નહીં ખાધો હજી, ફ્રીજ નહીં ખાધો.
એ થોડોક અહીં મેં કયો, થોડોક લસુડાએ ખાધો, બધાએ ખાધો.
હમ.
ચલો, એમનું તો પાર્સલ આવી ગયું, આપણે તો કામ બાકી હજી, તો હવે આપણે વારી નાખીએ.
આ
હા, તમે અને એટલે આખો દિવસ આ મેચ જ જોવાની હોય?
વર્લ્ડ કપ ફાઇનલ. હમ પેલા ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા હતી, હવે ઇન્ડિયા આફ્રિકા વુમન હે.
બપોરના બપોરના તમે મેચ જ જોવો હો.
હમ
ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયામાં કોણ જીત્યું?
વાહ દોસ્ત વાહ.
આપણે લુગડા હુકાતા ટી ટ્વેન્ટી કોણ જીત્યું?
હા,
ટી ટ્વેન્ટી આપણે.
રોટલી થાય છે અને બહાર આવી ગયો વરસાદ.
આમ જો, આમ જો. એ શું કે તું સમજી? હનુમાન દાદા. એ જોજો, પડે એવું હે બબુ.
તો જો આપણું જમવાનું બની ગયું અને આપણે બેસી ગયા જમવા. તો જો આપણે બનાવ્યું છે આજે ભીંડાનું શાક, બટેકાનું શાક, મરચું, રોટલી અને દાળ ભાત. તો ચાલો જમવા.
જય માતાજી મિત્રો.